હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું પૂજા કિચનમાં. આજે હું તમારી સાથે શેર કરીશ માવા મલાઈ ગુલ્ફી, બજારને પણ ટક્કર આપે તેવી, એકદમ એસન્સ વગર આપણે ઘરે જ તૈયાર કરશું અને દાણેદાર અને ડ્રાયફ્રૂટથી ભરપૂર. એકવાર તમે આ ટ્રાય કરશો તો બજારની માવા મલાઈ ગુલ્ફી ભૂલી જશો. રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, વધારેમાં વધારે શેર કરજો અને મારી ચેનલ ઉપર જો નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો આપણે માવા મલાઈ ગુલ્ફીની રેસીપી જોઈ લેશું. આજે આપણે બનાવીશું માવા મલાઈ ગુલ્ફી. તે માટે આપણે ફૂલ ફેટવાળું દૂધ લઈ લીધું છે. તમારે ફૂલ ફેટવાળું દૂધ જ ઉપયોગ કરવાનો છે. એક લીટર આપણે દૂધનો ઉપયોગ કરીએ છીએ આમાં. હવે એક લીટર દૂધ આપણે એડ કરી દઈશું અને કઢાઈ મેં પહેલેથી જ ગરમ કરવા રાખેલી હતી. ગેસની ફ્લેમને મીડિયમ ટુ હાઈ જ રાખવાની છે. આપણે એક લીટર દૂધ આપણે એડ કરી દીધું છે. હવે આપણે તેને હળવે હાથેથી આ રીતે હલાવતા જઈશું અને એક ઉફાળો આવે ત્યાં સુધી આપણે દૂધને ઉકાળવાનું છે. ત્યાં સુધીમાં આપણે ગેસની ફ્લેમને ફૂલ કરી દઈશું, પછી આપણે તેને મીડિયમ રાખશું. જોઈ શકો છો કે એક ઉફાળો આવી ગયો છે. હવે ગેસની ફ્લેમને આપણે મીડિયમ રાખી દઈશું અને એક લીટર દૂધમાંથી જ્યાં સુધી અડધું દૂધ ન થઈ જાય ત્યાં સુધી આપણે તેને ઉકાળવાનું છે, એટલે ચાલીસ ટકા જેટલું આપણે દૂધને બારવાનું છે. ગેસની ફ્લેમને મીડિયમ રાખશું અને બાજુના ગેસ ઉપર આપણે ખાંડને કેરેમેલાઇઝ કરશું. બાજુમાં આપણે ગેસ ચાલુ કરી અને નાની કઢાઈ ગરમ કરવા રાખી દીધી. એક વાટકી આપણે ખાંડ એડ કરી દીધી છે અને ખાંડને આપણે કેરેમેલાઇઝ કરવાની છે, એટલે કે આછો ગોલ્ડન કલર આવે ત્યાં સુધી આપણે ખાંડને રહેવા દેશું. અને હવે એમાં ચમચી નહીં મારીએ, ઓટોમેટિક તે મેલ્ટ થશે, પછી આપણે તેને હલાવશું. જોઈ શકો છો કે ખાંડ થોડી થોડી કેરેમેલાઇઝ થઈ છે. હવે ચમચાની મદદથી આપણે હળવે હાથેથી આ રીતના હલાવશું એટલે બધી ખાંડ ઓટોમેટિક મેલ્ટ થઈ જશે અને ગોલ્ડન કલર આવે ત્યાં સુધી આપણે તેને મેલ્ટ કરવાની છે ખાંડને. આ રીતે તમે કરશો તો બજાર જેવી જ તમારી માવા મલાઈ ગુલ્ફી બનીને તૈયાર થશે. બજારમાં તમે લો છો તો ગુલ્ફીનો કલર થોડો થોડો ગોલ્ડન કલર હોય છે માવા મલાઈનો, તે લોકો આ રીતે જ કરતા હોય છે. જોઈ શકો છો કે ખાંડ આપણી એકદમ કેરેમેલાઇઝ થઈ ગઈ છે અને ગોલ્ડન કલર પણ આવી ગયો છે. હવે ગેસની ફ્લેમને બંધ કરી અને તરત જ આપણે તેને દૂધમાં એડ કરી દેવાનું છે. અને જોઈ શકો છો કે દૂધ પણ આપણું પહેલાં કરતાં અડધું થઈ ગયું છે. હવે તેમાં આપણે ધ્યાન રાખીને નાખવાનું, થોડું થોડું નાખશું અને આ રીતના હલાવતા જશું એટલે ગઠ્ઠા ન પડે.
જોઈ શકો છો કે આ રીતના આપણે રાખી દીધું છે અને આ રીતના થોડા ગઠ્ઠા પડે તો તમે હળવે હાથેથી તેને હલાવતા રહેજો તો તે પણ મેલ્ટ થઈ જશે દૂધની અંદર. જોઈ શકો છો કે દૂધનો કલર એકદમ ચેન્જ થઈ ગયો છે. બજારમાં મળે તેવો જ માવા મલાઈ ગુલ્ફી જેવો આપણો દૂધનો કલર થઈ ગયો છે. હવે આપણે થોડીક વાર હજી તેને રહેવા દેશું, દૂધ ઘટ થાય ત્યાં સુધી. દૂધ આપણું ગરમ થાય છે ત્યાં સુધીમાં આપણે ઇન્સ્ટન્ટ દૂધને ઘટ કરવા માટે આપણે મિલ્ક પાવડરનો ઉપયોગ કરશું, તે આપણે જોઈ લેશું. એક કટોરીમાં મેં દૂધ પહેલેથી જ કાઢેલું હતું થોડુંક, અને તેમાં આપણે મિલ્ક પાવડર એડ કરશું. કોઈ પણ કંપનીનો તમે મિલ્ક પાવડર લઈ શકો, આસાનીથી તમને બજારમાં મળી રહે છે. હવે આપણે મિલ્ક પાવડર આની અંદર એડ કરી દઈશું દૂધની અંદર, અને ચમચાની મદદથી આપણે તેને હલાવી લેશું, એટલે દૂધમાં ગઠ્ઠા ન પડે ક્યાંય પણ. આ રીતના એકદમ સ્મૂથ પેસ્ટ બનાવી લેવાની છે આપણે. જોઈ શકો છો તમે આ રીતે દૂધ આપણું એકદમ મલાઈદાર થયું છે અને કોઈ પણ એસેન્સનો આપણે આમાં ઉપયોગ નથી કર્યો કે નથી માવાનો ઉપયોગ કર્યો, તો પણ માવા મલાઈ ગુલ્ફી આપણી બજાર જેવી જ બનીને તૈયાર થશે. હવે જે પેસ્ટ આપણે બનાવેલું છે તે આપણે થોડું થોડું એડ કરતા જઈશું અને આ રીતે ચમચા હલાવતા જઈશું. અને મિલ્ક પાવડર નાખ્યા પછી આપણે પાંચથી દસ મિનિટ દૂધને રાખવાનું છે, એટલે દૂધ આપણું ઘટ થઈ જાય. મિલ્ક પાવડર નાખ્યા પછી જોઈ શકો છો તમે દૂધને કે એકદમ દૂધ આપણું ઘટ થઈ ગયું છે અને એકદમ દાણેદાર બન્યું છે. હવે ગેસની ફ્લેમને આપણે બંધ કરી દઈશું અને ફ્લેવર આપવા માટે આપણે એક ચમચી ઇલાયચી પાવડર છે તે આપણે એડ કરી દઈશું. ખાસ ધ્યાન રાખવાનું કે ગેસ બંધ કરીને જ આપણે ઇલાયચી પાવડર નાખવાનો છે, જેથી કરીને તેની ફ્લેવર એકદમ સરસ રીતે આમાં આવી જાય. અને ડ્રાયફ્રૂટ આપણે તેની અંદર નાખશું. એક નાની કટોરી આપણે બદામની કતરંગ છે, આ રીતના મેં કટ કરી લીધી છે, તે આપણે એડ કરી દઈશું. અને એક નાની કટોરી કાજુની કતરંગ છે તે આપણે એડ કરી દઈશું અને તેને પણ આપણે સરસ રીતે મિક્સ કરી લેશું. હવે આપણે આ દૂધને એકદમ ઠંડુ પડવા દેશું, પછી જ આપણે ગુલ્ફીના મોલ્ડમાં તેને એડ કરવાનું છે. આ રીતે મેં કુલ્ફી બનાવવાનો મોલ્ડ લઈ લીધો છે, જોઈ શકો છો તમે. જો તમારા ઘરમાં આ ના હોય તો તમે ગ્લાસમાં કે વાટકીમાં પણ ભરી શકો છો. હવે આપણે આમાં હળવે હાથેથી ભરતા જશું. આ રીતના આપણે બધા મોલ્ડમાં ભરી દેશું. આવી રીતે બધા મોલ્ડમાં આપણે ભરતા જશું. જોઈ શકો છો કે આવી રીતના આપણે બધા ભરતા જશું અને મૂકતા જશું.
જોઈ શકો છો કે કુલ્ફી મોલ્ડમાં આપણે બધેમાં સરસ રીતે ભરી દીધું છે. હવે આપણે હળવે હાથેથી તેની સ્ટીક આપણે મૂકતા જઈશું અને આ રીતના થોડોક પ્રેસ આપશું, જેથી કરીને ફિટ થઈ જાય. જોઈ શકો છો કે ગુલ્ફી મોલ્ડમાં આપણે સરસ રીતે ભરી દીધું છે. હવે આપણે તેને ફ્રીઝરમાં સાતથી આઠ કલાક માટે રહેવા દેશું, એટલે પરફેક્ટ આપણી ગુલ્ફી જામી જાય. પછી આપણે તેને બહાર કાઢી અને તમે ખાઈ શકો છો. કલાક થઈ ગઈ છે અને આપણે ગુલ્ફીને બહાર કાઢી લીધી છે અને સાઈડમાં આપણે નોર્મલ પાણી લીધું છે. તેમાં થોડીક વાર આપણે ડીપ કરશું એટલે ગુલ્ફી ઓટોમેટિક બહાર નીકળી જશે. આ રીતના ફેરવતા ફેરવતા તેને આપણે આ રીતે કરવાનું છે અને હાથમાં થોડોક પ્રેસ લઈ અને તમે આ રીતે કરશો તો ઓટોમેટિક તમારી ગુલ્ફી નીકળી જશે. જોઈ શકો છો કે આપણી ગુલ્ફી એકદમ પરફેક્ટ બની છે. આવી જ રીતના આપણે બધી ગુલ્ફી બહાર કાઢી લેશું. જોઈ શકો છો કે બજારમાં મળે તેવી જ આપણી ગુલ્ફી માવા મલાઈ એકદમ દાણેદાર બની છે અને તેનો કલર પણ તેવો જ આવ્યો છે. તો તૈયાર છે આપણી માવા મલાઈ ગુલ્ફી. કોઈ પણ એસેન્સ વગર બાળકોને ખૂબ જ પસંદ આવશે. તો ચોક્કસથી ઘરે ટ્રાય કરજો અને કોમેન્ટ સેક્શનમાં મને જણાવજો કે તમને આ કુલ્ફી કેવી લાગી. જો તમને આજની આ મારી નવી રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલા બેલ આઇકનને જરૂરથી દબાવજો, જેથી કરીને મારા નવા નવા વિડીયોની અપડેટ તમને સૌથી પહેલાં જોવા મળે. તો ફરી જ મળીશું એક નવી રેસીપી સાથે. Thank you.